ફરસાણની દુકાન પર મળે તેવા એકદમ નવી રીતે નવા મસાલા સાથે સિમ્પલ અને સરળ રીતે ભરેલા મરચાના ભજીયા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
વરસાદમાં ખાવાની મજા આવે તેવા ગરમા ગરમ ઘરના જ મસાલાથી ચવાણા કે ગાંઠિયા વગર આપણે એકદમ નવી રીતે ઘરે જ મસાલો બનાવી અને એકદમ ટેસ્ટી સુપર ઇઝી એવા ભરેલા મરચાના ભજીયા બનાવીશું, જે વરસાદમાં ખાવાની ખૂબ મજા આવશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે આ રીતની મોટી સાઈઝના મરચાં આવે તે લેવાના અને મરચાં તીખા કે મોડા તમને જેવા પસંદ હોય એવા લેવાના. મારા મરચાં મીડિયમ તીખા છે અને આપણે મરચાંના બી હોય અને જે મરચાંની રગું હોય નીચેથી એ બધી કાઢી લેવાની, એટલે જે મરચાંમાં તીખાશ હોય તે બધી નીકળી જાય. આ રીતે તમે જુઓ, મરચાંને સરસ એવા સાફ કરી લેવાના. જેટલા મોટા મરચાં તમે લેશો એટલો મસાલો મરચાંમાં વધારે સમાશે અને ભજીયા પણ સરસ મોટા બનશે. તો તમે લાલ મરચાંમાંથી પણ બનાવી શકો અને આ રીતે લીલા મરચાંમાંથી પણ બનાવી શકો. તો વરસાદમાં તમે આ રીતે ભરેલા મરચાંના ભજીયા બનાવો છો કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે આ રીતે બધા મરચાંના આપણે બીજ કાઢી લેવાના અને એની બધી નસો પણ કાઢી લેવાની, એટલે મરચાંમાં તીખાશ નીકળી જશે. તો મરચાં આપણા તૈયાર થઈ ગયા. હવે મરચાંમાં ભરવાનો મસાલો તૈયાર કરી લઈએ. તો આપણે આજે ગાંઠિયા કે ચવાણુંનો યુઝ નથી કરવાના, એટલે આપણે આ રીતે એક પેનમાં તેલ એડ કરીશું અને એમાં આ રીતે ત્રણ ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરવાનો અને તેલમાં જ ચણાના લોટને સારી રીતે શેકી લેવાનો. તો આ રીતે તમે જુઓ, લોટ બળી ના જાય એના માટે આપણે સતત ચલાવતું રહેવાનું. થોડી જ વારમાં લોટનો કલર ચેન્જ થવા લાગશે, ખૂબ જ સરસ એવી લોટમાં સુગંધ આવવા લાગશે, ત્યાં સુધી લોટને આપણે સરસ રીતે શેકી લેવાનો. તો આ રીતે તમે જુઓ, લોટનો કલર હવે ચેન્જ થઈ ગયો, લોટ છૂટો છૂટો થઈ ગયો. બસ ત્યાં સુધી શેકવાનો. લોટ બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખજો. જો બળી જશે તો એનો ટેસ્ટ છે એ કડવો આવશે અને જે ભરેલા મરચાં છે એ ખાવાની પણ મજા નહીં આવે. તો ગેસની ફ્લેમ એકદમ મેં લો રાખી હતી એટલે લોટ બળ્યો નથી. હવે આ લોટને એક વાસણમાં મેં કાઢી લીધો, એના માટે હવે ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે આ મસાલો તૈયાર કરવા માટે વન ફોર્થ કપ સિંગદાણાનો પાવડર, જે શેકેલા સિંગદાણા હોય એનો મેં પાવડર કર્યો છે, ફ્રેશ લીલા ધાણા, હળદર પાવડર, તીખાસ માટે લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, ગરમ મસાલા પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને બે ચમચી જેટલો ખાંડનો પાવડર. તો આ રીતે ખાંડનો પાવડર અને લીંબુ છે એ થોડું વધારે એડ કરવાનું. જો લીંબુ ન હોય તો તમે આમચૂર પાવડર એક ટેબલ સ્પૂન એડ કરી દેજો. હું અહીંયા એક લીંબુનો રસ એડ કરું છું, એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ખાંડ અને જે લીંબુ છે એનાથી જ આ મરચાંનો ટેસ્ટ એકદમ પરફેક્ટ આવશે. તો બંને ક્વોન્ટિટી થોડી વધારે એડ કરવાની અને મસાલામાં આપણે તેલ એડ નથી કરવાનું, આપણે પહેલાં જ તેલ એડ કરી લોટને શેકી લીધો છે એટલે પરફેક્ટ મસાલો તૈયાર થઈ ગયો. તો મસાલો મેં સરસ એવો મિક્સ કરી લીધો અને હવે આ મસાલામાંથી આપણે મરચાંને ભરવાના છે. હવે મરચાં ભરતી વખતે મરચાંમાં આપણે આ રીતે દબાવી દબાવીને મસાલો ભરવાનો, મરચાંમાં બિલકુલ ખાલી ન રહેવું જોઈએ એ રીતનો મસાલો ભરવાનો. જ્યારે તમે bhajiya બનાવશો ત્યારે જે મરચાંમાં જો ખાલી જગ્યા રહેશે છે તો એમાં જે લોટ આપણે કોટિંગ કરશું તે અંદર જતો રહેશે અને જે સ્ટફિંગ છે એ પરફેક્ટ આપણે એનો યુઝ નહીં કરી શકીએ. તો ખાસ આ રીતે ભરી ભરીને ભરવાનો, દબાવીને બધા મરચાં મેં ભરી લીધા. હવે હવે આપણે બેટર તૈયાર કરીશું. એના માટે એક કપ ચણાનો લોટ અને એકદમ ક્રિસ્પી બને એના માટે વન ફોર્થ કપ મેં ચોખાનો લોટ એડ કર્યો છે. હોય તો એડ કરવાનો, નહીંતર સ્કીપ કરો તો પણ ચાલે. એક પિંચ જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને એક કપ પાણી ભરી લેશું અને એક કપથી આપણે આ રીતે પાણી થોડું થોડું એડ કરતા જશું, મિક્સ કરતા જશું. તો બહુ બેટર જાડું નથી રાખવાનું અને એકદમ પતલું પણ નથી રાખવાનું. તો મીડિયમ સાઇઝનું થીક એવું બેટર રાખવાનું. બેટર એકદમ સ્મૂથ હોવું જોઈએ, એમાં બિલકુલ ગાંઠા કે લમ્સ ના હોવા જોઈએ, એ પણ ખાસ ધ્યાન રાખવાનું. અને જો તમે ચોખાનો લોટનો યુઝ કરતા હોય તો ચોખાનો લોટ જેટલો બને એટલો ફ્રેશ હોય તો વધારે સારું, એટલું છે એ તેલ ઓછું પીશે અને ક્રિસ્પી પણ બનશે. અને જો ચોખાનો લોટ ન હોય તો પણ ચાલે. આ રીતે બેટર તૈયાર કરી લીધું, એકદમ સ્મૂથ, તમે જુઓ બિલકુલ એમાં ગાંઠા નથી. હવે બેટર થોડું સરસ એવું ફૂલે એના માટે આપણે એક પિંચ બેકિંગ સોડા એડ કરીશું. એનાથી એકદમ ઉપરનું પડ છે એ ક્રિસ્પી બનશે અને એકદમ ખસ્તા બનશે. હવે તમે ચમચીના પાછળના ભાગે આ રીતે જુઓ તો તમે જુઓ ચમચી બિલકુલ દેખાતી નથી, કોટિંગ થઈ ગયેલી છે. બસ એટલું થીક બેટર હોવું જોઈએ. અને તેલ હલકું ગરમ થાય એટલે બેટરમાં એક ચમચી તેલ એડ કરી દેવાનું. એનાથી આ જે છે આપણા bhajiya બિલકુલ તેલ નહીં પીસે. સારી રીતે મિક્સ કરી અને આ રીતે મરચાંને સરસ રીતે બેટરમાં કોટ કરી લેવાના. એકથી બે વાર આ રીતે ફેરવશો એટલે બેટર સરસ એવું લાગી જશે. પછી આ રીતે તેલમાં મૂકી દેવાના. તો આ રીતે એકસાથે તમારે જેટલા ફ્રાય કરવા હોય એટલા એડ કરી દેવાના અને પછી તમારે થોડીવાર રહી અને એની સાઈડને ચેન્જ કરવાની. તો મરચાંને ફ્રાય થતાં બહુ ઓછો સમય લાગે છે અને મીડિયમ ફ્લેમ ઉપર જ એને ફ્રાય કરવાના. જો હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરશો તો ઉપરનું પડ છે એ ઝડપથી કૂક થઈ જશે, પણ અંદરનો મસાલો અને મરચાં છે એ કૂક નહીં થાય, તો એ ખાસ ધ્યાન રાખજો. અને તેલ છે એ બહુ ગરમ પણ ન હોવું જોઈએ, નહીંતર ઉપરનું પડ છે એ જલ્દીથી લાલ થઈ જશે. આ રીતે તમે જુઓ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા, બિલકુલ એમાં તેલ નથી, તેલ બિલકુલ પીધું નથી. બસ આ રીતે કાઢી લેશું અને બાકીના બધા મરચાંને આપણે આ જ રીતે તેલમાં મૂકતા જશું અને કાઢી અને તૈયાર કરીશું.
તો ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે અને ખજૂર આમલીની ચટણી સાથે, ચા સાથે તમે આ વરસાદની સિઝનના બેસ્ટ એવા ભરેલા મરચાંના ભજીયા જરૂરથી બનાવજો. હું તમને કટ કરીને પણ બતાવી દઉં કેટલા પરફેક્ટ બન્યા છે અને અંદરનો મસાલો પણ કેટલો પરફેક્ટ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને. તો આ રેસીપીને જલ્દીથી જલ્દી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. Thank you for watching.